એ મસ્ત મજાના પરોઠા અને સેવ ટમેટાનું શાક તૈયાર કર્યું છે. હાલો, પડવાળા પરોઠા અને શાક જમવા JignaBa kitchenમાં. સબસ્ક્રાઈબ. હેલો ફ્રેન્ડ્સ, રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે JignaBa kitchenમાં મસ્ત મજાના પડવાળા પરોઠા બનવા જઈ રહ્યા છે. તો જો ફ્રેન્ડ્સ, આપણે ગમે તે ઢાબા સ્ટાઇલ સબ્જી કરી હોય તેની સાથે આવા પડવાળા પરોઠા બનાવીએ, ખૂબ જ સરસ બને છે અને જમવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો આવી રીતના એક નાની એવી રોટલી વણી લેવાની છે, ત્યારબાદ બીજી એવી નાની એવી રોટલી આપણે વણી લેશું. ત્યારબાદ આપણે તેલ લગાવી દઈશું, તેની ઉપર લોટ લગાવી દઈશું. ત્યારબાદ બીજી રોટલીને પણ આપણે તેલ લગાવી દઈશું, તેની ઉપર લોટ લગાવી દઈશું. અને હવે જે આપણી રોટલી છે તેને આપણે લોટમાં ડીપ કરીને વણી લેશું. ત્યારબાદ તેને ચોરસ કરી લેશું, આવી રીતે ત્રિકોણ કરી લેશું. ફર્સ્ટ ક્લાસ ત્રિકોણ એવું પરોઠું રેડી થઈ ગયું છે. હવે તેને આપણે શેકી લેશું. એક બાજુથી શેકાઈ ગયું છે. ગેસની ફ્લેમને ધીમું ફાસ્ટ કરતું જવાનું છે. આ પરોઠામાં તેલની જગ્યાએ તમે ઘી પણ લગાડી શકો છો અને ઘીથી પણ તમે તળી શકો છો. હવે આપણે તેલ એડ કરીશું અને મસ્ત રીતે પરોઠાને આપણે ફ્રાય કરી લેશું. એકદમ ગુલાબી થાય ત્યાં સુધી તેને શેકી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા પડવાળા પરોઠાના પડ એકો એક મસ્ત મજાના ખુલ્લા થાય છે. જુઓ ફ્રેન્ડ્સ, જો, બધા જ પડ ખુલ્લા થાય છે તેના. હવે બીજું પરોઠું પણ આપણે આવી રીતે બનાવી લેશું. તો બીજું પણ આપણું સરસ રેડી થઈ ગયું છે અને હવે તેને પણ આપણે શેકી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે પરોઠા મસ્ત રીતના પડવાળા બનાવી લેજો. જો, તેના પડ એકો એક પડ મસ્ત એવા ખુલ્લા થાય છે. આ ક્રન્ચી પરોઠા ખૂબ જ મજા આવે છે જમવાની. તો ચાલો, તો ફ્રેન્ડ, મસ્ત મજાના ખસ્તા એવા પરોઠા રેડી થઈ ગયા છે. જો ફ્રેન્ડ્સ, તેના એકો એક પડ મસ્ત એવા છૂટા પડી રહ્યા છે. તમે પણ જરૂરથી આવા સરસ પરોઠા બનાવીને જમજો, ખૂબ જ મસ્ત બને છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે જરૂરથી ટ્રાય કરજો ખસ્તા એવા પરોઠા. અને હા ફ્રેન્ડ્સ, મારી ચેનલ એટલે કે JignaBa kitchenમાં હવે નવી કઈ વાનગી આવવાની છે તે તમારે જોવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે JignaBa kitchenમાં. રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. Bye and take care and see you soon.